નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 41નો આલેખ. જો વિદ્યાર્થી મિત્રો, રકમ વાંચો. નીચેના આવૃત્તિ વિતરણ માટે લંબ આલેખ દોરો. ચલ 1, 2, 3, 4, 5 અને 6. આવૃત્તિ આપેલી છે 15, 13, 20, 17, 20 અને 15. ચલો, એના માટે આપણે લંબ આલેખ આ રીતે દોરવાનો થાય છે. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે, આખો આલેખ હું તમને દેખાડી દઉં કેવી રીતે છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, આ રીતે તમારો આખો આલેખ દોરવાનો થાય છે. જોઈ શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.